નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે અમે લોકો અત્યારે નાસ્તો કરીને ફ્રી થયા છીએ અને હવે વિચાર છે જવાનો અમારો અત્યારે ચંડી દેવી, અને પછી જાશું બપોર પછી અમે લોકો હરિકી પેઢીમાં અને પછી થોડી ખરીદી કરશું. એટલે આજનો દિવસ ફિક્સ છે બે કાર્યક્રમના, તો તમારી સાથે બના રહેજો છેક સુધી. જય માતા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે અમે લોકો અત્યારે સવારમાં નાસ્તા પાણી કર્યા, પછી હવે અત્યારે અમે જઈએ છીએ પહેલાં ચંડી દેવી અને ત્યાર પછી અમે લોકો જાશું હરિકી પેઢી ઉપર અને થોડી ખરીદી કરશું આજે. એટલે આજનો કાર્યક્રમ અમારો ફિક્સ છે. પછી જોઈએ સમય મળશે તો થોડી ખરીદીને બધું કરીને પછી સાંજે જમીને પાછા રૂમે, અને કાલે પછી નવો કાર્યક્રમ અમારો પણ એ પણ તૈયાર જ છે જવા માટે. તો અમારી સાથે બના રહેજો અને વિડીયો જોતા રહેજો. તો ચાલો હવે અમે લોકો નીકળીએ પહેલા ચંડી દેવી જવા માટે. તો મિત્રો અત્યારે અમે જઈએ છીએ માં ચંડી દેવીના દર્શન કરવા માટે અને ઉડન ખટોલામાં બેઠા છીએ. અને અત્યારે જો અમારો વારો આવી ગયો છે તો એક કલાક દોઢ કલાક જેવો તો અહીંયા લાઈનમાં ઉભું રહેવું પડ્યું વારા માટે. અને આ છે એને જવા માટે મંદિર પગથિયા પણ છે અને આ રીતનું ઉડન ખટોલાનું પણ છે. તો અહીંનું લોકેશન છે, આ પર્વત ઉપર માતાજીનું મંદિર છે. હવે એનો ઇતિહાસ શું છે એ તમને જોઈને હું વળતા સો ટકા પાછા આવશું ત્યારે તમને હું જરૂરથી કહીશ કે શું શું ઇતિહાસ છે આનો. તો અમારી સાથે બના રહેજો. અને જો અમે લોકો હું ને ખુશી અને બે ગયા છીએ, શાંતિથી બે ગયા છે આસ્થાબેન ને બધાય. અને વધારે એવું લાગે છે કે પેલા કરતા વધારે ઊંડું છે એવું જોતા લાગે છે. સિસકારા બોલે છે જાગુને. ચાલો તો માતાજીના દર્શન કરીને પાછા આવીએ ત્યારે મળશું પાછા. તો અમે લોકો જો ફાઇનલી ઉપર મંદિર પાસે આવી ગયા છીએ અને આગળ ઉપર દર્શન કરું માતાજીના. તો અમે લોકો મંદિરે જઈએ છીએ, ઉપર પગથિયા છે થોડાક. ઉડન ખટોલામાંથી આવ્યા પછી પણ પગથિયા થોડાક ચડવા પડે છે. અને આ છે ઉપરનો વ્યૂ, ત્યાંથી માતાજીનો દર્શનના વ્યૂ છે. ચાલો તમને હું અંદર દર્શન કરાવું. તમારા ભાગ્યમાં હશે તો સો ટકા અંદર તમને માતાજીના દર્શન કરાવીશ. કોશિશ કરીશ જેટલી બને એટલી કે તમે મા ચંડી માના દર્શન કરી શકો. ચાલો અંદર જઈને હું તમને દર્શન કરાવું. તો અમે લોકો અહીંયા આવી ગયા છીએ અને આ છે અંદર જવાનો રસ્તો. અહીંનું આ અંદરનું આ મંદિર છે ચંડી દેવીનું. અને અંદર જઈને આપણે દર્શન કરીએ માતાજીના. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આ છે ચંડી માતાજીનું મંદિર. અમે માતાજીના દર્શન કર્યા અને અમે લોકો હવે નીચે જઈએ છીએ. ફૂલ પવન છે અને પાછો આ ડુંગર છે થોડોક મનસાદેવી માતાના મંદિર કરતા વધારે ઊંચો છે, તો અહીંથી દર્શન થાય છે. પવન પણ ફૂલ આવતો હશે. એનું લોકેશન બહુ મસ્ત છે ચારે બાજુ. અમે લોકો હવે નીચે જઈએ છીએ અને હવે જાશું પેલા નીચે કંઈક ખરીદી થોડી મોટી નાના મોટી કરશું, જે કઈ જરૂર હશે તો. પછી જમીને પછી સીધા હરકી પેઢી ત્યાં આટલામાં ફરશું, જોશું, સ્નાન કરશું ને એવું બધું કરશું, એવો રીતનો પ્લાન છે. તો જોઈએ શું કરીએ, પણ અત્યારે પેલા નીચે ઉતરીએ છીએ. પણ તમે જો પેલા લોકેશન અહીંથી, અને મસ્ત લોકેશન છે. ત્યાંથી જો આ ગંગા માતા અહીંથી દેખાય છે અને નીચે ઉતરીએ છીએ. જો થોડાક જાગુને પાછું માતાજી યાદ આવે જ છે. અને અમારા ખુશીબેન પાછા કઈ બોલતા બેન બીક લાગે છે, જો કે બધાને બીક લાગે આમાં તો એવું છે.
મનસા દેવી, મનસા દેવી
મનસા દેવી વાંધો નથી આવતો કા?
ઢાળ નો તો આમાં ઢાળ છે.
હા, આમાં વધારે છે. આમાં પાસે ડુંગરો વધારે ઊંચો છે, એક બે ડુંગરા પછી છે, અને ઓલામાં સિંગલ ડુંગરો છે, સીધો એક તરત આવી જાય છે, એટલે થોડોક વધારે અહીંયા કેવડાવે છે. પણ બસ માતાજીની દયાથી આગળ નીચે પહોંચી જશું. પછી મળીએ આપણે, જોઈએ કયા દુકાનમાં જાશું, શું લેશું, તમને બતાડશું, તો અમારી સાથે બના રહેજો. તો મિત્રો અત્યારે અમે લોકો આવ્યા છીએ હરકી પૌડી અને અત્યારે અમે લોકો ખરીદીમાં આવ્યા છીએ, પણ હજી હજી ધીમે ધીમે જાય છે ખરીદી કરવા. તો આ ગંગાના ઘાટ ઉપર અમે અત્યારે ઊભા છીએ, બ્રિજ ઉપર વચ્ચે, અને સામે જે જગ્યા દેખાય છે, જે અમારી આંગળી છે ત્યાં ત્યાં આરતી થશે સાંજે, તો એ આરતીના પણ દર્શન કરાવીશ તમને. અને આ બાજુ પણ એટલું વિશાળ નદી આમ જોવો ગંગામાં એવા વહે છે, તમને આનંદ જ આવે. અમે લોકો બસ ખરીદી થોડીક કરીને, મતલબ માળા ને એવું લેવાનું છે એક બે ત્રણ, અને છોકરા માટે કંઈક લઈએ તો પછી અમે લોકો બધા આમાં સ્નાન કરવાના છીએ. જ્યાં સુધી અમારે ચાલે નહીં, જ્યાં આરતી ન થાય ત્યાં સુધી અમે લોકો પછી સ્નાન કરશું ને આરતી કરીને પછી સીધા ઘરે, એ રીતનું નક્કી કર્યું છે.
તો મિત્રો, આ છે હરિકી પૌડી અને અમે લોકો અહીંયા આવ્યા છીએ. એકડી ચાર સાડા ચાર બધી સાફ સફાઈ ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે અને આગળ લોકો બેસવા પણ મળશે. પણ તોય તમે ખાલી અહીંનું દ્રશ્ય જુઓ, કેટલી ટ્રાફિક છે, લોકો સ્નાન હજી કરે છે. આ છે આ બધું ગંગાજીનો કાંઠો છે, જેને હરિપૌડી તરીકે ઓળખાય છે. અને ત્યાં સુધી અમે બધું અત્યારે અગાઉ બેસી ગયા છીએ. અત્યાર સુધી અમે પણ સ્નાન કરતા હતા અને હવે અમે લોકો પણ માટે આગળ ત્યાં લાઈનમાં બેસી જઈએ છીએ. એટલે શું છે, આગળ બેસી થોડુંક દર્શન બી સારા થાય અને તમને પણ હું દર્શન સારા કરાવી શકું. તો ચાલો, ત્યાં હું નીચે જાઉં છું. અત્યારે આવ્યો તો બહાર એ લોકો બધા ત્યાં જે બેઠા છે. મારે થોડીક મારે થોડીક ખરીદી કરવાની હતી એટલે હું આવ્યો છું. ભૂખ લાગી છે બધાને, એટલે નાસ્તો લેવા માટે આવ્યો છું. તો ચાલો, હું પાછો ત્યાં જાઉં છું અને પછી ત્યાં રાહ જોઈએ જ્યાં સુધી આરતીનો સમય ન થાય ત્યાં સુધી. આરતીનો સમય થઈ ગયો છે અહીંયા અને અમે લોકો બેસી ગયા છીએ દોઢ બે કલાક પહેલાના. તો તમને આગળ આરતી શરૂ થશે એટલે તમને દર્શન કરાવું. અને અમે લોકો તો અમારી એક્ઝેક્ટ અમારી સામે જ આરતી અહીંયા થવાની છે. આ એક્ઝેક્ટ આ બધી આરતી થવાની છે અને એની સામે અમે બેઠા છીએ હરકી પૌડીમાં. તો આગળ ચાલુ થશે એટલે તમને આ મહાઆરતીના હું દર્શન કરાવીશ. તો જો અત્યારે માતાજીની પાલખી આવી છે, ત્યારબાદ પૂજા થશે અને પછી આરતી. આ જો કે પૂજા ચાલુ થઈ ગઈ છે. અહીંયા તમે રોજના યજમાન બની શકો, અલગ અલગ પૂજા કરાવે ત્યારબાદ આરતીનો તમને લાવો મળે છે. તો હવે આગળ થોડી વાર પછી આરતીની શરૂઆત થશે. એટલે અત્યારે માતાજીના તમને દર્શન કરાવું છું, જે અત્યારે પાલખી સ્વરૂપે અહીંયા પધાર્યા છે. જ્યાં ઉપર ગંગા સભા લખ્યું છે ત્યાં એમનું સ્થાન છે, ત્યાંથી રોજ પાલખી નીચે લાવે છે. તો આ છે અહીંનું દ્રશ્ય. જ્યાં સુધી તમારી નજર પડે ત્યાં સુધી લોકો દેખાય છે. લાખો લોકો રોજ અહીંયા માં ગંગાની આરતી લે છે. એવું આ વિશાળ દ્રશ્ય ભક્તોનું, જેને આપણે ભક્તોનું ઘોડાપુર પણ કહી શકીએ. તતનો અભયમ કુરુ. દેવેભ્યો નમઃ.
સર્વ કાર્યાર્થ સિદ્ધયે. બ્રહ્મકુંડ પર આજ ગંગા મૈયા કી સાક્ષી में संकल्प लेते हैं मां गंगा की
जल की पवित्रता एवं निर्मलता बनाए रखने हेतु
बनाए रखने हेतु
गंगा जल को
गंगा जल को प्रदूषण
प्रदूषित नहीं करेंगे।
नहीं करेंगे। તો આરતીની શરૂઆત થઈ ગઈ છે. હવે આરતી આરકડી મોટી આરતી પ્રગટાવશે અહીંયા. અમારે જો આસ્થા બેન એ ઉતારે છે આરતી. ઉતાર બેન. મહાઆરતી પ્રગટાવી દીધી છે અને હવે આરતી અહીંયા ચાલુ થવાની તૈયારીમાં છે. તો બનાવી રહેજો સાથે, એટલે તમને હું દર્શન કરાવીશ. મહાઆરતી બધી જગ્યાએ જો પ્રગટાવવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા પણ છે, અહીંયા પણ છે અને આ સાઈડ પણ છે. તો હરકી પૌડીની મહાઆરતી, મા ગંગાની આરતી. તો આજ તો આ છે ભક્તોનું ઘોડાપુર. આરતી પૂરી થઈ ગઈ અને તમે જોવો અત્યારે ચારે બાજુ ટ્રાફિક. લોકો અત્યારે પોતપોતાના ઘર આશ્રમ તરફ જવા નીકળે છે. ખાલી ટ્રાફિક.
તો જાણે આમ બધા એક હારે બધા છૂટા હોય એટલી કે હાલવાની જગ્યા નથી. તો ચાલો મળીએ, અમે લોકો જાય છે આશ્રમમાં, પછી હવે પ્રસાદ લેશું અને પછી રૂમે પાછા ફરીથી અમારા આશ્રમે જશું અને ત્યાં જઈને તમારી સાથે પછી પાછી મુલાકાત કરશું. તો મિત્રો, અમે લોકો હવે આશ્રમ પાછા આવી ગયા છીએ અને જમી લીધું છે બધાએ. અને આમ જો તો આજે બહુ થાક નથી લાગ્યો, કારણ કે સવારમાં જે અમે મંદિરના દર્શન કર્યા ત્યારબાદ પછી અમે એક દોઢના હરિકે બેડી આવી ગયા હતા અને ત્યાંથી કન્ટિન્યુ તે છેક ચાર વાગ્યા સુધી અમે લોકોએ સ્નાન કર્યું ગંગાજીમાં. બહુ આનંદ આવ્યો. ત્યાર પછી ત્યાં લાઈનમાં બેસી ગયા સાડા ચારકની સાડા ચારની આસપાસ, અને પછી સાડા ચારથી છેક સાડા સાત સુધી જે આરતી ચાલે ત્યાં સુધીનો બધો કાર્યક્રમ છે, બધો મહાઆરતી કરી એ પતાવીને પછી અમે લોકો અત્યારે જમીને ઘરે આવ્યા છીએ. બહુ આનંદ આવ્યો આજે, તમને પણ બહુ આનંદ આવશે. અને તો આજ માટે એટલું. કાલે વિચાર છે અમારે ઋષિકેશ જવા માટેનો, તો અમારી સાથે જોડાયા રહેજો, અમારો પૂરો વિડીયો જોજો અને અમારી ચેનલને તમે કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને હા, અમારી ચેનલમાં તમે આવો છો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ, જેમાં તમારે શ્રદ્ધા હોય એમાં અમારા કોમેન્ટમાં જવાબ આપજો, તમારો પ્રેમ આપજો, સહકાર આપજો. તો આજ માટે એટલું. આવજો,
Bye bye, see you, good night.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.